નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એવી જ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો ઘણા લોકો અમારે પરમ દિવસે જ એક ચર્ચા થયેલી હતી, તે ઘણા લોકોએ મને એક બે માણસે પ્રશ્ન કર્યો કે ગુરુજી, આ જ્યોત બુઝાઈ ગયા પછી દીવામાં જ્યાં સુધી જ્યોત ચાલુ હોય ત્યાં સુધી આપણને એ જ્યોત દેખાય છે, અને જ્યોત બુઝાઈ ગયા પછી એ જ્યોત દેખાતી કેમ નથી? એ જ્યોત ક્યાં જાય છે? અને ખરેખર આ વાતનું સૌને આશ્ચર્ય તો છે જ કે ભાઈ જ્યોત દેખાય છે પણ આપણે ફૂંક મારીને દીવો ઓલવી નાખીએ છીએ, તો ઓલવાઈ ગયા પછી તો એ જ્યોત ક્યાં જાય છે આપણે બતાવી શકતા કે જો આ જ્યોત ગઈ, આ જ્યોત ગઈ, આપણે એને બતાવી તો શકતા જ નથી. તો એ જ્યોત જાય છે ક્યાં? તો આપણે દીવામાં જ્યોત પ્રગટાવીએ છીએ તો પછી ભલે તે દીવો માટીનો હોય, ત્રાંબાનો હોય, સોનાનો હોય, ચાંદીનો હોય, લાકડાનો હોય કે પછી હીરે મઢેલો હોય, તો દીવો જ્યોતને પ્રગટાવવાનું એક માધ્યમ છે. એટલે કે દીવો તે એક શરીર છે, જે શરીરમાં આપણે જ્યોત પ્રગટાવી શકીએ છીએ અને હાલે પણ જે શરીરમાં જ્યોત પ્રગટી રહી છે. જો એટલે આપણે કહીએ લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, એટલે કે આજે મારા જે મુખારવિંદ ઉપર, હસ્તમાં કે પૂરા શરીરમાં જે સ્કિન ચમકી રહી છે, જે સૌંદર્ય દેખાઈ રહ્યું છે, જે સ્કિનનો પ્રકાશ દેખાઈ રહ્યો છે, તો આ શરીર તો એક કોડિયું જ છે અને એના અંદર જે જ્યોત જલી રહી છે, આત્મારૂપી જ્યોત જલી રહી છે, એના કારણે જ આ શરીર ચમકીલું લાગે છે. તો એ જ્યોતની જ ચમક છે, આમાં શરીરની ક્યાંય ચમક નથી. અને બીજા નંબરે શરીરને અને જ્યોતને કંઈ જ લેવા દેવા નથી. શરીર એક ઘર છે, ઘર જ છે. જેમ તમે ઘરમાં જ્યોત પ્રગટાવો તો એ જ્યોત આખા ઘરમાં પ્રકાશ ફેલાવી દેશે, પરંતુ ઘરને અને જ્યોતને કંઈ લેવા દેવા નથી. એમ આ શરીરરૂપી કોડિયાને, શરીરરૂપી ઘરને અને જ્યોતને કોઈ સંબંધ નથી, કંઈ પણ લેવા દેવા નથી.
તો શરીર એક માધ્યમ છે, તો દીવો એક શરીર છે, જે શરીરમાં આપણે જ્યોત પ્રગટાવી શકીએ છીએ. તો પહેલી વાત, દીવો તે જ્યોત નથી અને દીવાને અને જ્યોતને કંઈ પણ લેવા દેવા નથી, કેમ કે જ્યોત બુઝાઈ જવાથી દીવો બુઝાઈ જવાનો નથી. તો આપણે જોઈએ કે હાલે હું વીડિયો બનાવી રહ્યો છું, હાલે મારામાં જ્યોત, આત્મરૂપી જ્યોત પ્રગટી રહી છે અને માનો કે આ વીડિયો બનાવતા બનાવતા જ મારી જ્યોત બુઝાઈ જાય તો પછી હું વીડિયો બનાવી શકવાનો નથી. તો હું વીડિયો કોના માધ્યમથી બનાવું છું? આ શરીરના માધ્યમથી નહીં, આ જ્યોતના માધ્યમથી જ હું વીડિયો બનાવી રહ્યો છું. જ્યોતના માધ્યમથી જ મારા હાથના ઈશારા કરી રહ્યો છું, જ્યોતના માધ્યમથી જ હું બોલી રહ્યો છું. તો જ્યોત, શરીર એ માધ્યમ છે, જ્યોત માધ્યમ નથી. તો દીવાને અને જ્યોતને કંઈ લેવા દેવા નથી, કેમ કે જ્યોત બુઝાઈ જવાથી દીવો બુઝાઈ જવાનો નથી. ધારો કે મારા અંદરથી આત્મારૂપી જ્યોત નીકળી ગઈ, જ્યોત અદૃશ્ય થઈ ગઈ, તો શું આ શરીર પણ અદૃશ્ય થઈ જવાનું છે? ના, શરીર તો જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં જ રહેવાનું છે, એમાં કંઈ પણ ફેરફાર થવાનો નથી. તો દીવો તો સ્થૂળ શરીર છે, તો જ્યોત બુઝાઈ જાય છે ત્યારે પણ જ્યોત ગાયબ થઈ જાય છે, શરીરરૂપી દીવો ગાયબ થઈ જતો નથી. ગાયબ તો જ્યોત થાય છે. અને આપણે વિચાર કરીએ છીએ કે જ્યોત ક્યાં ગઈ, કેમ કે જેવી આપણે દીવાને ફૂંક મારીએ છીએ તો તરત જ જ્યોત બુઝાઈ જાય છે અને બુઝાઈને ક્યાં જાય છે તે જ્યોત ક્યાંય જતી પણ દેખાતી નથી, કે જેને આપણે આપણા આંગળીના ઈશારો કરીને બતાવી શકીએ કે જુઓ ભાઈ, પેલી જ્યોત જઈ રહી છે. તો એવી જ રીતે આ શરીર પણ એક દીવો જ છે, આ શરીર પણ એક કોડિયું છે. ભલે પછી તે હિન્દુનું કોડિયું હોય, મુસ્લિમનું કોડિયું હોય, શીખનું કોડિયું હોય, કે પછી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્રનું કોડિયું હોય, કે પછી અમીર કે ગરીબનું કોડિયું હોય, આ બધા જ શરીર કોડિયારૂપ છે. અને જેમ જ્યોતને અને કોડિયાને કંઈ જ લેવા દેવા નથી, એવી જ રીતે આ શરીરને અને આત્મારૂપી જ્યોતને કંઈ જ લેવા દેવા નથી, કેમ કે આ શરીરરૂપી કોડિયામાં જે આત્મારૂપી જ્યોત જલી રહી છે અને તે જ્યોતને બુઝાઈ જવાથી શરીર બુઝાઈ જતું નથી. શરીરરૂપી સ્થૂળ કોડિયું તો તેમના તેમ જ રહે છે. તો આપણે ઘણી જ વખત પિક્ચરમાં જોતા હોઈએ છીએ કે એક સંતના શરીરમાંથી આત્મરૂપી જ્યોત નીકળે છે અને આપણે તેને આકાશ તરફ જતી જોઈ રહ્યા હોઈએ છીએ, કે પછી એ જ્યોત બીજાના શરીરમાં પ્રવેશ કરતી આપણે જોઈ રહ્યા છીએ. તો આ બધી જ આપણી કલ્પનાઓ છે. તો આવો પણ એક પ્રયોગ અમેરિકામાં વૈજ્ઞાનિકોએ કર્યો. તો એક માણસને છેલ્લો શ્વાસ ચાલતો હતો ત્યારે તે માણસને આ વૈજ્ઞાનિકોએ એક કાચની પેટીમાં એને બંધ કરી દીધો, એને કેદ કરી દીધો અને હવા ચુસ્ત કાચની પેટી બનાવી, ક્યાંયથી પણ નોર્મલ હવા પણ કાચની પેટીમાં પ્રવેશ કરી શકે નહીં. અને કહેવાય છે કે તે માણસની જ્યોત કાચની પેટીમાં જ બુઝાઈ ગઈ, મતલબ એ કાચની પેટીની અંદર જ એ માણસ મરી ગયો. તો કાચની પેટીમાં ક્યાંય જ્યોતનો પ્રકાશ ન થયો. હા, એટલું બન્યું કે તે કાચની પેટી એક જગ્યાએથી તૂટી ગઈ, પરંતુ આત્મરૂપી જ્યોત ન દેખાણી. તો તે જ્યોત ક્યાંક તો હશે જ, કેમ કે અસ્તિત્વમાં જે શક્તિ રમી રહી છે તે નષ્ટ થતી નથી. જે શક્તિ છે તે શક્તિ તો રહેવાની જ છે, ભલે પછી અસ્તિત્વ હોય કે ન હોય. કેમ કે આપણે આપણી બે આંખોથી જે જોઈ રહ્યા છીએ તે તો ફક્ત એક વિરાટ કોડિયું છે, એક વિરાટનું શરીર છે અને એ શરીરની અંદર પૂરા વિરાટમાં આપણે જે જોઈ રહ્યા છીએ, જે સૂક્ષ્મ અને સ્થૂળ જગત આપણે જે જોઈ રહ્યા છીએ એ એક વિરાટનું સ્વરૂપ છે, એક પરમાત્માનું સ્વરૂપ જ છે. અને એની અંદર એટલે આપણે કે ભાઈ અણુ અણુમાં પરમાત્મા વ્યાપ્ત છે, અણુ અણુમાં પરમાત્મા વ્યાપી રહેલ છે. એનો મતલબ એ થાય કે વિરાટમાં અણુ અણુમાં દરેક પ્રક્રિયા, દરેક જગ્યાએ પરમાત્મા રૂપી જ્યોત પ્રગટી રહી છે. તો આપણે બે ફક્ત એક વિરાટનું કોડિયું છે.
અને આ વિરાટ રૂપી કોડિયાને અને પરમાત્મા રૂપી જ્યોતને કંઈ જ લેવા દેવા નથી. તો બુઝાઈ ગયા પછી તે નાની જ્યોત અસ્તિત્વમાં મહાજ્યોતમાં એક થઈ જાય છે, જ્યોતમાં જ્યોત ભળી જાય છે. ઠીક છે, અત્યાર સુધી કોડિયારૂપી શરીરમાં તેનું રૂપ હતું અને હવે તે અરૂપ બની ગઈ અને શરીરરૂપી કોડિયામાંથી તેનો છુટકારો થઈ ગયો. અને જે જ્યોત સ્થિતિમાં હતી ત્યારે તે આકાર રૂપમાં હતી, ત્યારે આપણે તેને જોઈ શકતા હતા, ત્યારે તે જ્યોત આપણને પ્રકાશ આપી શકતી હતી. અને બુઝાઈ ગયા પછી જેમ બૂંદ સાગરમાં ભળી ગયા પછી દેખાતું નથી અને તે બૂંદ સાગર બની જાય છે, એવી જ રીતે જ્યોત મહાજ્યોતિમાં ભળી જાય છે અને એ મહાજ્યોતિને આપણે નિર્વાણ પદ કહીએ છીએ. એટલે કે જ્યોતરૂપી આત્મા પરમાત્મામાં ભળી જાય છે. જેમ બૂંદ સાગરમાં ભળી જાય છે એમ જ્યોતરૂપી આત્મા મહાજ્યોતમાં એટલે આત્મા પરમાત્મામાં ભળી જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.